રાધનપુર ખાતે આવેલ મોટા ઠાકોરવાસ ખાતેથી જળ જીલણીય અગિયારસની ભવ્ય શોભાયાત્રા રાધાકૃષ્ણ મંદિર ઠાકોરવાસ ખાતેથી કાઢવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ મોટા ઠાકોરવાસ ખાતેથી રાધાકૃષ્ણ મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. જળ જીલણી અગિયારસને લઈને આ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રા મોટા ઠાકોરવાસ ખાતેથી રાધનપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વડ પાછળ તળાવ ખાતે પહોંચી હતી. ત્યાં ભગવાનને ઝીલવવામાં આવ્યા હતા. આ શોભાયાત્રાની અંદર રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને ચાણસ્માના ધારાસભ્ય દિનેશ ઠાકોર અને શંકરજી મોતીજી ઠાકોર અને રાધનપુર સદારામ હોસ્પિટલના ડોક્ટર શ્રી ગોવિંદજી ઠાકોર તેમજ રાધનપુર ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ તેમજ રમેશભાઈ કે ઠાકોર તેમજ જગાજી મફાજી ઠાકોર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય તેમજ રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કાનજીભાઈ ધુળાભાઈ તેમજ જયંતિજી ઠાકોર તેમજ હમીરજી ઠાકોર, અન્ય મહાનુભાવો, સાધુ સંતો, કૃષ્ણ યુવક મંડળ અને શોભાયાત્રાની અંદર જોડાયા હતા. શોભાયાત્રાની અંદર સમગ્ર રાધનપુર નગરની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું.
ઝીલણી અગિયારસ નિમિત્તે ઠાકોરજીનો વરઘોડો નીકળ્યો, એમાં મને આમંત્રણ મળ્યું. આવવા આવવાથી ખૂબ જ અહીંયા આટલી બધી પબ્લિકની વચ્ચે જ્યારે અહીંયા આવવાનું થયું ત્યારે હું મારી જાતને ધન્યતા અનુભવું છું.
Incoming voice call.
વર્ષોથી આજે આ વરઘોડો નીકળ્યો છે. એકતા અને એકતાના દર્શન આજે થયા રાધનપુરની અંદર. સમગ્ર સમાજ આ વરઘોડાની અંદર જોડાયો એ બદલ સમગ્ર સમાજને અભિનંદનને પાત્ર. વર્ષો વર્ષ વિના વિઘ્ને આવો વરઘોડો નીકળે અને વિના વિઘ્ને આ વરઘોડો નીકળતા બધાએ ખૂબ સરસ મજાને દર્શન ભગવાનના કર્યા.
ચલો.
આજે પરંપરાગત રીતે અમારે ઠાકોર વાસમાંથી જલ ઝીલણી અગિયારસનો ઠાકોર ભગવાનનો ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રા આ રાધનપુરમાં નીકળે છે. એમાં અઢારે આલમના અઢારે આલમના લોકો બહુ ઉત્સાહભેર જોડાય છે. એમાં બીજી પણ અન્ય સંસ્થાઓના એ રથ લઈને આજે અહીંયા ભગવાનના એ અહીંયા તળાવમાં આવીને ભગવાનજીનું સ્નાન કરીને પરંપરાગત રીતે દરેક સમાજના લોકો આવીને બહુ ઉત્સાહ આનંદભેર ભગવાનજીને નવો પધરામણી કરીને વાઘા પહેરાવે છે. ખૂબ આનંદની વાત, ખૂબ ઉત્સાહ. બોલો ઠાકર ભગવાન.
વર્ષો વર્ષ પરંપરાગત ઝીલણી અગિયારસનો વરઘોડો મોટા ઠાકોરવાસમાંથી નીકળી અને હરગોસર તળાવ ભગવાનની વિધિ કરી અને પરત હવે મોટા ઠાકોરવાસ જશે. અને જે આજે વરઘોડું નીકળ્યું તેમાં પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર, કારણ કે એ લોકોએ ખડા પગે રહી કોઈ અનિશ્ચય બનાવ ના બને એવી તકેદારી રાખી અને આવનાર પબ્લિકે પણ અમને સાથને સહકાર આપ્યો અને તે પછી કોઈ પણ બનાવ બન્યા વગર સુખ શાંતિથી વરઘોડું પતી ગયો છે.
Incoming voice call.
અને પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એસપી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
રાજકીય આગેવાનો કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
રાજકીય આગેવાનમાં આવવાના હતા ઘણા, પણ અમુક સંજોગો એવા થયા એટલે નથી આવી કે દિનેશભાઈ ઠાકોર ધારાસભ્ય, લવિંગજી ઠાકોર, હેતલબેન ઠાકોર જિલ્લા પ્રમુખ તેમજ અન્ય આગેવાનો, સાધુ સંતો બધા વધારી અને આ વરઘોડાની શોભા વધારી તે બદલ એમનો પણ ખૂબ.